D N T V, a leading local news channel of Vadodara.
અંત્યોદય સીએસઆર સમિટ વડોદરા શહેરની વૈભવી હોટલમાં યોજવામાં આવી હતી. અંત્યોદય સીએસઆર સમિટ વડોદરાના ગ્રાન્ડ મર્ક્યુરી સૂર્યા પેલેસ ખાતે યોજવામાં આવી હતી, જેમાં સીએસઆર સમિટમાં આરોગ્ય, શિક્ષણ અને ગ્રામીણ વિકાસ જેવા મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં નવી દિશા અને દ્રષ્ટિ આપતા વિચારોનું આદાન પ્રદાન કરવા આ સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. સીએસઆર સમિટનું ઉદ્ઘાટન પરમ પૂજ્ય એકસો આઠ વ્રજરાજ મહોદયના હસ્તે કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, અકોટા ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ અંત્યોદય સીએસઆર સમિટની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં કોર્પોરેટ સેક્ટરના પ્રતિનિધિઓ તથા જુદા જુદા એનજીઓ સમિટમાં જોડાયા હતા.
વડોદરા શહેરના અંદર પ્રથમવાર વડોદરા શહેરના લોકલાડીલા લોકપ્રિય સાંસદ ડૉક્ટર હેમાંગભાઈના નેતૃત્વમાં યુવાનમના તત્વાવધાનમાં સીએસઆર સમિટનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું. અનેક એનજીઓ અને કોર્પોરેટ રેપ્રેઝેન્ટેટિવ્સ આજે જોડાયા છે. દાન કરવું એ આપણા બધાનું એક કર્તવ્ય છે, પણ એ દાન યોગ્ય જગ્યા ઉપર જાય અને દાન કરવા માટેના પણ યોગ્ય ઓપ્શન્સ કોર્પોરેટ કંપનીઓને પ્રાપ્ત થાય તે હેતુથી આ એક સુંદર આયોજન વડોદરા શહેરમાં પ્રથમવાર જ કરવામાં આવ્યું છે. ડૉક્ટર હેમાંગભાઈ જોશી સાંસદના સાથે ગુજરાત વિધાનસભાના દંડક બાલુભાઈ શુક્લ, ધારાસભ્ય ચૈતન્યભાઈ, ડૉક્ટર વિજયભાઈ શહેર પ્રમુખ એ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડૉક્ટર હેમાંગભાઈ જોશીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને આ વિચાર મનમાં પ્રગટ થયો, એ વિચારને એમને ખૂબ સારી રીતે એક્ઝિક્યુટ કર્યું છે. યોજકસ તત્ર દુર્લભ, આયોજન કરવાવાળા લોકો ઓછા હોય છે, ત્યારે એક સરસ પ્લેટફોર્મ કોર્પોરેટ રેપ્રેઝેન્ટેટિવ્સને અને એનજીઓને એમને જે વડોદરા શહેરના અંદર પ્રદાન કર્યું છે. મને નિશ્ચિત વિશ્વાસ છે કે આ કાર્યક્રમથી વડોદરા શહેરના વિકાસના અંદર આ બધા જ સીએસઆર ફંડિંગનો સારી રીતે આરોગ્ય ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે, એન્વાયરમેન્ટલ ક્ષેત્ર અને અન્ય ક્ષેત્રોના અંદર ઉપયોગ કરવામાં આવશે, જેનાથી વડોદરા શહેરના વિકાસને પણ બળ પ્રદાન થશે. ફરી એકવાર સાંસદશ્રીને ખૂબ ખૂબ અભિનંદન.
આજે વડોદરા ખાતે અંત્યોદય સીએસઆર સમિટ, અંત્યોદય કે જે ભારતીય જનતા પાર્ટીની પંચનિષ્ઠામાંની એક આ વિચારધારા કે છેવાડાના માનવીની પણ પ્રગતિ થાય, એમનું ઉત્થાન થાય, આ સામાજિક ઉત્થાનના કારણોસર આ સીએસઆર સમિટનું આયોજન કરવામાં આવ્યું. આ સમિટને સરળ ભાષામાં કહીએ તો ડોનર્સ અને રિસિપિયન્ટ્સ તેઓ માટે એક એવું પ્લેટફોર્મ બને કે જ્યાં એકને એક રિસિપિયન્ટને વધારે ડોનેશન ના જાય અને એક કોઈ રિસિપિયન્ટ કે જેને ખૂબ જ જરૂરિયાત હોય એ વંચિત ના રહી જાય, એટલે તમામને વ્યવસ્થિત માત્રામાં એનો લાભ મળે અને તમામ સીએસઆર પ્રોજેક્ટ્સ એવી જગ્યા પર જાય કે જ્યાં એ એની તાતી જરૂરિયાત હોય અને એનાથી સમાજ ઉપર આવે. આ પહેલી સીએસઆર સમિટ, આ પહેલો પ્રયોગ આવો છે. આ સીએસઆર સમિટના અંતે ઘણા બધા નિર્ણયો પણ જાહેર કરવામાં આવશે. એક એમપી સીએસઆર કાઉન્સિલનું પણ ગઠન કરવામાં આવશે કે જે વર્ષ દરમિયાન તમામ આવા સીએસઆરના પ્રકલ્પોને તમામ ડોનર્સ સાથે મળી અને કોઓર્ડિનેશન કરી અને વધારેમાં વધારે વડોદરામાં જ્યાં જરૂરિયાત છે ત્યાં, જેમ કે શિક્ષણ અને આરોગ્યની અંદર એસએસજી હોસ્પિટલ હોય, વિવિધ આરોગ્ય કેન્દ્રો હોય, જિલ્લા શિક્ષણ સમિતિની એવી શાળાઓ જે અંતરિયાળ શાળાઓ હોય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓની અમુક સુવિધાઓ હોય, આ તમામ સુવિધાઓની અંદર વિઝિબલી ખૂબ જ વિકાસ થાય એ માટેના પ્રયત્નો થાય એ માટેનું આ સીએસઆર સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. ઉદ્ઘાટન સત્રમાં આદરણીય વ્રજકુમારજી મહોદયશ્રી ઉપસ્થિત રહ્યા, સાથે વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, શહેર અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ, ધારાસભ્ય શ્રી માનનીય ચૈતન્યભાઈ અને આના સમારોપ સત્રમાં મેયર શ્રીમતી પિંકીબેન અને બીજા અન્ય તમામ ધારાસભ્યશ્રીઓ પણ ઉપસ્થિત રહી અને આનું એક સમારોપ સત્રની અંદર જાહેરાતો કરવાના છે. ત્યારે મોટી સંખ્યામાં ડોનર્સ અને રિસિપિયન્ટ્સ અને એનજીઓ આ અત્રે ઉપસ્થિત રહ્યા છે.
સૌ પ્રથમ વખત અંત્યોદય કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી સમિટનું આયોજન માનનીય યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશીના માધ્યમથી કર્યું છે. વડોદરા શહેરમાં આજુબાજુના પીએસયુ, મલ્ટીનેશનલ કંપની અને અન્ય સંસ્થાઓ જે પ્રોફિટ કરે છે, એ પ્રોફિટનો એક નાનો ભાગ એ હંમેશા સીએસઆર તરીકે વાપરે એવા કેન્દ્ર સરકારના મેન્ડેટમાં કઈ જગ્યા પર આ ફંડનો ઉપયોગ થવો જોઈએ એના સંદર્ભમાં વડોદરા શહેરના બેનિફિશિયરી, ખાસ કરીને આરોગ્ય અને શિક્ષણ સાથે જોડાયેલા બેનિફિશિયરી અને જે સંસ્થાઓ ફંડ આપે છે એ બધા જ લોકોને એક મંચ પર એકત્રિત કરવાનો જે પ્રયત્ન કર્યો છે, ડૉક્ટર હેમાંગભાઈ જોશીની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.